જે પેઢી પોતાનો ઇતિહાસ ભૂલે એ પેઢીનું કોઈ ભવિષ્ય હોતું નથી. દુનિયા ગમે તે કહેતી હોય, પરંતુ આપણે આપણા પૂર્વજોના કર્મો, એમણે કરેલા કામ, એમણે કરેલા બલિદાનો, એમને પેઢી દર પેઢી જો એની યાદ અને એની માહિતી એ જો પાસ ઓન ન કરતા રહીએ તો ઇતિહાસ બહુ ઝડપથી લુપ્ત થઈ જતો હોય છે અને જે પ્રમાણેનું એ વાસ્તવિક જીવન જીવ્યા એ પણ નવી પેઢીને ધ્યાનમાં નથી આવતું. એટલે આજના ટાઈમમાં અને એમાંય આ ટેકનોલોજીના સમયની અંદર આવી બધી વાતો કરવી, ઘણા આજનો મારો એક અનુભવ રહ્યો છે આટલા વર્ષોનો કે યંગ જનરેશનમાં ઇતિહાસ પ્રત્યેની જાણવાની ઉત્કંઠા ખૂબ વધી છે, પણ હજુ એક લોટ એવો છે યુવા પેઢીમાં કે એમને ઇતિહાસ જાણીને કરવાનું શું અને આને ગળે વળગાડીને આપણે ફરવાનું શું કામ? આ પ્રશ્નો એ પેઢીના છે ને એ વ્યાજબી છે, એમના પ્રશ્નો વ્યાજબી છે, કારણ એમને સાચ અર્થમાં આ શું કામ કરવાનું છે એ વાત પહોંચાડી નથી શકાણી. તો એ ઉદ્દેશ્ય લઈ અને આજની આ કાર્યક્રમની ગોઠવણી થયેલી. એ 1907માં એમણે સ્ટુટગાર્ટ જર્મનીની અંદર એક સમાજવાદી સંમેલન મળેલું. એની અંદર સંમેલને કીધું કે ભાઈ, તમારો નેશનલ ફ્લેગ શું છે? એટલે એમણે એક રાતમાં બેસી અને મેડમ કામાના રેશમી વસ્ત્રોમાંથી કલર પસંદ કરી અને હાથે સોય દોરાથી રાત આખી બેસી અને બનાવેલા. આ ત્રણ ટાઈપના ધ્વજ હતા. એક આ છે, બીજો એક પૂનાના કેસરીમાં છે, ત્રીજાનો અતો પતો છે નહીં, પણ ત્રણ ડિઝાઇન એમણે બનાવેલી.
પારસ દવે, અહીં સરકારી માધ્યમિક શાળા ગુતાલ ખાતે મદદનીશ શિક્ષક છું અને છેલ્લા 6 વર્ષથી અમારે ત્યાં વ્યાખ્યાનમાળા સ્વરૂપે દર મહિનાના છેલ્લા શનિવારે એક કાર્યક્રમ યોજાય છે, જેમાં ગુજરાતના ખ્યાતનામ વક્તાઓ, સાહિત્યકારો, ઇતિહાસકારો અને કોઈ પણ તજજ્ઞ અહીં આવી અને અમારા વિદ્યાર્થીઓ સાથે વાત કરે છે. એ નિમિત્તે આજે અહીં જીવન ઘડતર વ્યાખ્યાનમાળાનો 42મો મણકો હતો, જેમાં સરદારસિંહ રાણાના પ્રપૌત્ર ભાવનગરના પૂર્વ એમપી શ્રી રાજેન્દ્રસિંહ રાણા સાહેબ આવ્યા છે અને એમણે વિલાયતમાં જે આપણી આઝાદીની ક્રાંતિ થયેલી અને ત્યાં જે આપણા ક્રાંતિકારીઓએ જે પોતાના બલિદાનો આપ્યા એના વિશે બહુ વિસ્તૃત રીતે માહિતી આપી અને આ આજનો 42મો મણકો ખૂબ સુખદ રીતે પૂર્ણ થયો. આમાં ખાસ ઉપસ્થિત આપણા સાંસદ સભ્ય શ્રી દેવુસિંહજી ચૌહાણ પણ હાજર રહ્યા અને સુખદ રીતે કાર્યક્રમ પૂર્ણ થયો. એમની સાથે 1907માં જે મેડમ ભીખાઈજી કામા દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો, એમની જે ત્રણ ડિઝાઇન હતી એમાંની આ એક ડિઝાઇન આજે અહીં બતાવવામાં આવી અને લોકો અત્યારે પણ એના દર્શન કરી રહ્યા છે બારે અને બહુ બધા ભાવુક રીતે આ કાર્યક્રમને માણે.